એ ધોળકા અને ધંધુકાનું પાણી અમે હરામ કરેલું છે. આવું નેપાળી બાપુ કહેતા હું કે આપણે જયારે લડાઈ થઈ ને ત્યારે આપણી આહવાન સરકાર એની અંદર બહુ હોમાઈ ગઈ હતી.
હમ.
હું અને હજી પણ કોઈ પણ સનાતન, કોઈ પણ હિન્દુનું જો વાળ ખાંડો કરે તો એની માટે સાધુ તૈયાર છે. એક પણ સાધુ ખડે પગે ઉભો રહે એની માટે બલિદાન દેવા માટે, દેશની ખાતર અને હિન્દુસ્તાનની ખાતર. આપણે એમ કહીને કે હિન્દુ, પણ મોટા ખૂટડાની અંદર મોમેડિયન છે, એની મસ્જિદ છે, એની અંદર નેપાળી બાપુનો ફોટો છે ને એ લોકો પૂજે છે.
હમ. બાપુ, આપણો સનાતન ધર્મ વિશે વાત કરીએ તો સનાતન ધર્મ આપણો અજર અમર અખંડ રહ્યો છે અને રહેવાનો છે. એને ઉપર હજારો વર્ષોથી વિધર્મીઓએ એને તોડવાના ભાંગવાના પ્રયત્નો કર્યા. આપણે સૌથી પહેલા તો હિન્દુએ એટલું સમજવું જોઈએ કે જ્ઞાતિના વાડા મૂકી અને સર્વપ્રથમ હું હિન્દુ છું અને સનાતની છું એનો ગર્વ હોવો જોઈએ. પણ કોઈ એની સામે આંગળી ઊંચી કરી જ ન કરે અને ઊંચી આંખ કરે તો તમે સંતો શું કરો બાપુ, એ જણાવો.
તો અમે સંતો બેઠા છીએ એની માટે, એની માટે કોઈ પણ લડત કરવી પડે, મારવું પડે, મરવું પડે તો એની માટે અમે કુરબાન છે એની માટે.
વાહ, જય હો.
અને અમારા સંતોએ એમાં બલિદાન હોત આપેલા છે.
વાહ, જય હો.
આજે અમારો આહવાન અખાડો છે એ ધોળકા અને ધંધુકાનું પાણી અમે હરામ કરેલું છે.
હમ.
આવું નેપાળી બાપુ કહેતા હું કે આપણે જયારે લડાઈ થઈ ને ત્યારે આપણી આહવાન સરકાર એની અંદર બહુ હોમાઈ ગઈ હતી.
હમ.
હું અને હજી પણ કોઈ પણ સનાતન, કોઈ પણ હિન્દુનું જો વાળ ખાંડો કરે તો એની માટે સાધુ તૈયાર છે તરત. હું અમે અમે સંન્યાસી છીએ અમારા કોઈ પણ અમારા અખાડાના, કારણ કે અમારે ચૌદ અખાડા છે, એક પણ સાધુ ખડે પગે ઉભો રહે એની માટે બલિદાન દેવા માટે, દેશની ખાતર અને હિન્દુસ્તાનની ખાતર.
વાહ, જય હો.
આજે અમારી સરકાર એવી છે કે આહવાન સરકાર છે અમારી.
વાહ.
હમ અને આ બધી જે વાત છે ને મેં કરી એ નેપાળી બાપુ કહેતા હતા.
હમ હમ.
મોટા ખુટાળાની અંદર જે અમારા ગુરુજી છે, દાદા ગુરુ, એ નેપાળી બાપુ વાત કરતા હતા. આપણે એમ કહીને કે હિન્દુ, પણ મોટા ખૂટડાની અંદર મોમેડિયન છે, એની મસ્જિદ છે, એની અંદર નેપાળી બાપુનો ફોટો છે ને એ લોકો પૂજે છે.
હમ. વાહ, જય હો.
તમે વિચાર તો કરો કે આજે લોકો એ મોમેડિયન લોકો છે, બાપુનો ફોટો પૂજે છે.